ખરું કહું ને તો આ ઘરમાં રહેવું દોયલું થઈ ગયું છે. કામિની કોઈ વાત સમજતી નથી. ઘરના નાના મોટા બધા જ કામ કરાવે છે. તંગ આવી ગયો છું આનાથી. એક કામ કરું, આ બે જમાઈ આવ્યા છે ને, એમને મળીને વાત કરું, એ એની સાસુને સમજાવે. આ બે દીકરીઓને તો કહેવાનો કોઈ મતલબ નથી. જમાઈને કહું ને એ સમજાવશે ને તો જરૂર ફરક પડશે. કાંઈ વાંધો નહીં, જમાઈને મળી લો.
જો ને દામિની, છે ને કેટલું મસ્ત.
એ તો છે. મારી પાસે એના કરતા પણ સારું કલેક્શન છે.
બતાવ.
જો, છે ને?
હા યાર, કપડા જ નથી યાર. ચા શોપિંગ કરવા જઈએ દામિની, કઈ ગોઠવ ને, ત્રાસ આવે છે.
જઈએ, પણ હમણાં છે ને મારી પાસે ટાઈમ જ નથી.
ટાઈમ ની કા કરે છે? આ લોકો તો છે કામ કરવા માટે, આપણે હું ચિંતા કરવાની ઘરની?
મેં કામનું તો કહ્યું જ નથી ને કે કામમાંથી મને ટાઈમ નથી મળતો.
હા, એ તમારે કહેવાય જ નહીં.
હા.
ઓ મહારાજા, આ હાથને બાંધ્યા છે કોઈએ?
હા.
તો જરા ઝડપથી હાથ ચલાવો. એક કલાકથી સાડી સંકેલો છો.
હા.
શું હા? ફટાફટ કરો, હજુ મારા બ્લાઉઝ ને આયરન પણ કરવાની છે. અને આ માથું કેટલું દુખે છે મારું યાર, માલિશ પણ કરી આપવાની છે મને માથામાં. જલ્દી કરો ફટાફટ.
ક્યાં, કયા વિચાર? શાયર કોઈ ગહેરી સોચમાં હતા ને? કોઈ શાયરી વિચારતા હતા?
નહીં, હું કરતો
તો આ હાથ કેમ બંધ થઈ ગયા? બહુ ભૂલાય છે નહીં? બદામ ખાવાની જરૂર લાગે છે કે માર ખાવાની જરૂર છે? હા, પેલા છે ને આ મારો પગ છે ને, આવ, પગ દબાવવાના છે, પગને તોડી નથી નાખવાનો.
દેને એક પણ
નહીં, મજાક સૂજે છે તમને? મજાક મજાક સૂજે છે તમને? હા,
પગ દબાવું તોય પ્રોબ્લેમ, ન દબાવું તોય પ્રોબ્લેમ.
સાંભળવું છે કઈ?
જુઓ, પગ રેવા દ્યો. હાલ્યો, આ હાથની નસ છે ને, આ નસ બહુ દુખે છે મને, સરખું માલિશ કરી આપો.
મારી દુખે છે ને મારી ખેંચાઈ ગઈ.
શું?
અરે નસ કઉ છું ખેંચાઈ ન જાય એ રીતના દબાવું એમ.
બરાબર હાથ દબાવજો.
હા હા,
આને જો ને, આને કેટલો હરખ થાય છે.
આઉચ! ચીપ્યો ક્યાં ગયો? ચીપ્યો
એ તો રસોડામાં હોય ને.
ગરમ કરીને લેતી આવું ને?
પણ ગરમ ગરમ તારે હું કામ કરું છું?
હા
હું કરી આવું, ક્યાં અડાડું?
હા, અને પછી જાતે જ દામ દઈ દેજો ખુદને.
એવું થોડું કરવું.
હું કરીશ ને
હાથ દબાઈ દો લે.
પછી. આ દેવેન, હું શું કહું છું,
હા બોલ.
આ દબાઈ જાય ને પછી જાઓ રસોડામાં જાઓ અને મને અને મારી બેનને સ્પેશિયલ કાજુ બદામ પિસ્તા વાળું ગરમા ગરમ દૂધ બનાવીને
હા
હાય.
આપો.
કેમ?
પીવું છે ને, અશક્તિ આવી ગઈ છે અમારા શરીરમાં.
હવે અમારી શક્તિની આણી
અવાજ તો જો બેન, તારી સામું આટલું બધું બોલે.
અશક્તિ આવી ગઈ છે બિચારીને, કેટલું કામ કરે આખો દિવસ હે ને, એટલે અશક્તિ આવી ગઈ છે. એટલે એને પેલા હાથ દબાવી દઉં, પગ દબાવી દઉં, ખંભા દબાવી દઉં, કેતી હોય તો ગળું દબાવી દઉં.
લાવો ને દબાવી દો, તમારું ગળું દબાવી દો.
આ ઓલો જો કાકી હાથ દબાવી.
તમને શું સળવળ્યો છે?
હું તો સાડી સંખ્યા,
એક કલાકથી સાડી સંકેલો છો, હજુ નથી સંકેલાણી.
પણ આ છે જ એવી તો હું શું કરું?
બસ બસ, અરે બસ.
ના ના, થોડુંક આ બાકી માથાનો ભાગ બાકી છે, જો આ થોડુંક આમ રાખ.
અરે દેવેન,
આજે બધું ભાગ.
અરે આ શું કરો છો?
અરે હે, અરે મસાજ કરું છું.
માણસ છે આ તો કઈ? What massage? હું અમે પાગલ છે, ખબર નથી પડતી?
અરે હમણાં યુટ્યુબમાં જોયો તો આને ધુંબા મસાજ કહેવાય.
તુંબા મસાજ કહેવાય ને?
હા
હા, હે જ.
એક નવો મસાજ હું કહું, પકડો આ સાઈડ થી.
હા
હા,
મૂકી જ નહીં.
ગળાશીપ કહેવાય આને. આવું ક્યાં યુટ્યુબમાં આવે છે? મારી વાત સાંભળ.
આવું મારામાં આવે ને, બીજી વાર આવું કર્યું છે ને તો ગળપચી દબાઈ દઈશ.
હોશિયાર.
હારું લે,
તમે કેમ મલકાવ છો? આ સાડી સંકેલવાનું કીધું, ખબર નથી પડતી તમને?
ચાલુ જ છે પણ
નહીં તો એણે તો બક્ષી દીધા છે, તમારું મૂકીશ જ નહીં દોરડું, યાદ રાખજો. બસ
સંકેલું છું.
સંકેલી છો. આ બ્લાઉઝ ને આયરન કરવાનું કીધું છે, યાદ છે?
હા મમ્મા, આ તો આ પતે પછી ને આ મોટી કેટલી છે?
કાલ સવારના પેટીકોટમાંથી નાડું નીકળી ગયું છે, એ કોણ નાખશે?
હું જ નાખીશ ને, બીજું તો કોણ?
બસ બસ,
હા તો આ કરો ફટાફટ, હાથ ચલાવો.
થઈ ગયું.
નાડું ભલે વીંટી દેવાની જરૂર છે.
શું કીધું?
હવે.
નાડું નાખી દઉં એમ અંદર અને વીંટીને પછી ગાંઠ માર દઉં એટલે બીજી વાર નીકળે નહીં એમ.
એનું એ નાડું બાંધી દઈશ ને ગળામાં તો ઉખડશે નહીં.
ના ના, હું ઓલામાં નાખી દઈશ ને પછી ગળામાં નહીં નખાય.
હે ભગવાન, હું તો એવું વિચારતો હતો કે બેવ જમાઈને કહું ને એની સાસુને સમજાવે, પણ આ તો કઈ ચિત્ર જ અલગ છે. આ લોકોની હાલત તો મારા કરતા ભૂંડી છે. એ બિચારા શું એની સાસુને સમજાવવાના? આ મારી બેવ દીકરીઓ એની મા કરતા વધે એમ છે. પણ કોઈ વાંધો નહીં, હવે આના માટે છે ને મારે જ કંઈક કરવું પડશે, નકર આ છોકરીઓ આ જમાઈને શાંતિ નહીં લેવા દે.
મમ્મીને કેવું છે મારે?
હા.
પપ્પા?
હા, શું છે?
હા, તમે એકદમ નવા અવતારમાં, ફેન્સી કપડા, નવા.
હા, કહું છું, બેસો બે બહેનો.
બેસી. પણ પેલા પપ્પા મને એ કહો કે અમારા મમ્મી ક્યાં છે? દેખાતા નથી. અને હા, તમારા જમાઈ ક્યાં છે? એ દેખાતા નથી મને.
આ હું પણ એમ જ કહું છું પપ્પા, આ તમારો કામ ચોર જમાઈ પણ આ ઘરમાં દેખાતો નથી, ક્યાં ગયા છે?
કામચોર જમાઈ એ પણ આ ઘરમાં છે અને તારા મમ્મી પણ આ ઘરમાં છે. તારા મમ્મીને બોલાવો ને, બરોબર? પછી આપણે જમાઈને બોલાવીએ. કામિની, કામિની અહીંયા આવ.
કઈ નહીં.
મમ્મી, આ શું હાલત બનાવીને રાખેલી છે? આ આવી કેમ લાગે છે? બેસી જા અહીંયા.
એ બેસશે ઉપર નહીં, નીચે બેસશે.
મમ્મી?
હા હા, નીચે કેમ બેઠી છે મમ્મી?
તમે લોકો બેસી જાઓ.
અરે પણ મમ્મી,
શું થયું દામિની?
મમ્મી, પપ્પા, મને લાગે છે કે મમ્મીની તબિયત થોડી ખરાબ થઈ ગઈ લાગે છે.
હા
શું કરે છે મમ્મી? શું કરે છે આ તું?
નજર ત્યાં નહીં, અહીંયા આપો. અને હું કહું ને એ ધ્યાન દઈને સાંભળો. હમણાં શું કીધું કે તારી મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ લાગે છે. નહીં, ખરાબ હતી, પણ હવે આ કામિનીની તબિયત સુધારા પર આવી ગઈ છે. અને રહી વાત મારા જમાઈઓની, તો એને પણ હમણાં બોલાવું છું. હા, જમાઈ રાજાઓ અહીંયા આવજો બેટા.
મમ્મીની ઉપાધિ થાય છે, એમની શું જરૂર છે? તેલ લેવા ગયા એ લોકો.
હા
મમ્મી,
હા. ને પપ્પા, તમે તો કેટલું ધ્યાન રાખતા હતા મારા મમ્મીનું, કોઈ દિવસ કઈ કામ પણ નથી કરવા દીધું.
બસ હવે મારું ધ્યાન રાખે છે. હિસાબ બરાબર?
જી પપ્પાજી, તમે અમને બોલાવ્યા?
હા
હટ મતલબ?
એટલે હટ નહીં, હટો, થોડી જગ્યા આપો એમ, બીજું કઈ નહીં.
હા, શક્તિ વધારાની ફૂલે કે ચડી જાય.
એ આ શું છે?
હા.
આ શું છે?
મમ્મી છે આ શું છે એટલે?
એટલે મમ્મી છે, પણ મમ્મી આયા શું કરે છે એમ?
અને આ બધું કઈ રીતના પપ્પા?
બેટા, એ બધી વાતો હું તમને કરું છું. આપણામાં પેલી એક કહેવત છે, એ કહેવત તો તમને બરાબર યાદ હશે ને, કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે.
કઈ? હા.
એના માટે છે ને ચાપખાની જરૂર પડે છે અને એનું પરિણામ આજે અહીંયા દેખાઈ રહ્યું છે.
તો પછી પપ્પા, આટલું બધું તાત્કાલિક રિઝલ્ટ આવતું હોય તો પછી શું કેવું, આપણે પણ જરા.
રાહ ના જોવાય ભાઈ.
હા.
હા બેટા, તો એક કામ કરો, આ સારા કામ છે ને હંમેશા આમ ઊભા થઈને કરીએ ને તો બહુ બેટર જાય.
હા
સ્ફૂર્તિમાં.
હા
હા,
તમે મારા ઉપર હાથ ઉપાડશો એમ?
ના દામિની, હું તો નાનો છું કે નહીં?
હા.
અરે પપ્પાનો મોટો દીકરો તો આ છે, તો શુભ શરૂઆત તો ઈ જ કરે ને.
આશીર્વાદ પપ્પા. જો સીતા, મેં આજ સુધી તને કંઈ જ નથી કીધું, પણ આજે હું તને કંઈક આપવા માંગુ છું. મને માફ કરજે.
હા, અને જો દામિની, મેં આજ સુધી તારી બધા જ કામ કર્યા છે, એટલે મને પણ માફ કરજે. આઈ એમ સોરી.
પપ્પા, તમારી વાત 100% સાચી. અરે આ દુનિયામાં ચમત્કાર સિવાય નમસ્કાર કોઈ જ નથી કરતું.
પપ્પાજી, કેવું રહ્યું?
બેટા, આમ તો બધું બરાબર જ છે, પણ હું શું કહું છું, આ હજુ એક વખત થઈ જાય ને તો ઓર
Once more, once more. Relax કરવું પડશે.
મજા આવી ગઈ.
મને તો સ્ફૂર્તિ સ્ફૂર્તિ આવી શરીરમાં. તો હવે આજથી, અત્યારથી આ ઘરમાં રસોઈ આ બે બેનું બનાવશે.
હે? અમે?
Once more.
બસ જમાઈ, એક મિનિટ, શાંત થઈ જાઓ. વાત તમારી એકદમ સાચી છે કે રસોઈ શું, બધું જ કામ મારી દીકરીઓ જ કરશે. અને હું મારી પણ બહુ મોટી ભૂલ થઈ છે. મેં પણ ક્યારેય મારા પતિને પતિ નથી સમજ્યા. મેં બધા જ કામ એમની જોડે કરાવ્યા છે અને એક પત્નીનો ધર્મ પણ મેં ક્યારેય નથી નિભાવ્યો. અને મારું જોઈને જ મારી બે દીકરીઓ પણ તમારા લોકોની સાથે આ જ વર્તન કરતી હતી. એટલે ભૂલ તો બધી જ મારી છે, કેમ કે મેં જેવા સંસ્કાર આપ્યા એવા જ આ બંને લીધા છે. પણ આજ પછી હું મારી દીકરીઓને હું એ જ સલાહ આપીશ કે બેટા, પતિ છે ભગવાન બરાબર છે, એનું ઘર સંભાળવું, એના ઘરનું કામ કરવું, મતલબ કે આપણા ઘરને સંભાળવું, એ જ આપણી ફરજમાં આવે છે ને એ જ આપણું કર્તવ્ય છે, જે હું પણ ભૂલી ગઈ હતી. પણ સુધીર, તમે મને બહુ મોડા સબક શીખવાડ્યું, પણ ક્યાંક ને ક્યાંક હજી પણ હું એવું જ માનીશ કે મારી ખરેખર બહુ મોટી ભૂલ થઈ ગઈ. હું આજ પછી મારી દીકરીઓને પણ આ જ વસ્તુ કહીશ કે બંને જમાઈઓને ક્યારેય હેરાન પરેશાન ન કરે.
પ્લીઝ બેટા, તમે લોકો તમારું ઘર સંભાળીને રહેજો, કારણ કે પતિ જ છે જે આપણું માન સન્માન જાળવે છે અને બહાર સમાજમાં પણ આપણને જો કદાચ ઇજ્જત મળતી હશે ને તો એના જ કારણે મળે છે.
વાહ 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 સસુરજી, તમે તો આ મૂળને પાણી પાયું એમાં એને ડાળિયું ખીલી ગઈ હો.
ઠીક છે, હવે સમજ્યા ત્યાંથી સવા. કહેવાય છે ને કે માના ગુણ દીકરીમાં આવે. આપણા ઘરમાં એ જ થયું હતું, પણ કોઈ વાંધો નહીં, માં સમજી ગઈ, દીકરીઓ પણ સમજી ગઈ, એટલે હવે કોઈ પ્રકારનો વાંધો નથી.
નથી. હાલો ત્યારે
રસોઈ
બનાવો.
ચાલો ચાલો ચાલો, અંદર ચાલો.
જા તું.
હા, જાઉં છું.
હા, તું પણ જા.
આ તો ચમત્કાર થઈ ગયો.
ઓ સસુરજી, જીત દિયા હમકો, મજા આવી ગઈ.
બસ બસ બસ, ચાલો.
ઈ બાને આપણે એક એક
શું?
મઠો ખાઈ, મઠો.
હા.